વડગામ તાલુકાના જલોત્રાથી અંધારિયા જતા અંબાજી હાઈવે ખાતે ભાદરવી પૂનમના મહામેળામાં પગપાળા જતા માઈ ભક્તો માટે સ્વચ્છતા હી સેવાની ગ્રામ પંચાયતોની સરાહનીય કામગીરી. અંબાજી ધામ ખાતે ભાદરવી પૂનમ મહામેળા રંગે ચંગે અને જય જય અંબેના નાદ સાથે યોજાયો હોય ત્યારે તંત્ર દ્વારા પણ દૂર દૂરથી પગપાળા ચાલી જતા માઈ ભક્તોને કોઈ તકલીફ ન પડે તે માટે તંત્ર પણ ખડે પગે સેવા કરી રહ્યું છે. ત્યારે વડગામ તાલુકાની અંબાજી હાઈવે પર આવેલ ગ્રામ પંચાયતો અંધારિયા, વગદડી, અહમદપુરા, ધોરી પાવઠી, મુમનવાસ, થુર, હતાવાડા અને જલોત્રા ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ, વહીવટદારશ્રીઓ અને તલાટીશ્રીઓ તેમજ સફાઈ કામદારો દ્વારા આઠમથી પૂનમ સુધી સ્વચ્છતા અભિયાન હાથ ધરેલ, જેમાં જલોત્રાથી અંધારિયા સુધી અંબાજી હાઈવે ખાતે પગપાળા ચાલીને અંબાજી ધામ જતા યાત્રાળુને કોઈ તકલીફ ન પડે ને સ્વચ્છતા જળવાય તે માટે ભાદરવી પૂનમના મહામેળામાં અંબાજી હાઈવે ખાતે સતત સફાઈ અભિયાન હાથ ધરી ગ્રામ પંચાયતોના સરપંચશ્રીઓ, વહીવટદારશ્રીઓ અને તલાટીશ્રીઓ તેમજ સફાઈ કામદારો દ્વારા સ્વચ્છતા હી સેવા સાથે સફાઈ અભિયાનની સુંદર કામગીરી કરી. રિપોર્ટર અબ્બાસ મીર, વડગામ.